નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની અટલાદરા પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આરોપી માધુસિંહ સન ઓફ મુકામસિંહ દાવર, સાથે જ બીજો આરોપી નામે દીપક ઉર્ફે દીપુ ઈશ્વરભાઈ માળી, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા પાંચ લાખ છન્નું હજાર નવસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુર્જર તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રાહુલભાઈ હમીરભાઈ, અલયભાઈ અમરાભાઈ, રઘુભાઈ રત્નાભાઈ, લાલજીભાઈ હીરાભાઈ, દિલીપભાઈ હેમુભાઈ, કૌશિકભાઈ મહેશભાઈ તથા સંજયભાઈ નાનુભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.